મિત્રો, આ છે સુદર્શન સેતુ. બે દ્વારકા, ઓ ભાઈ. ફાઇનલી મિત્રો, અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. જો તમે, આ છે બધે હોડકા. એક નંબર નજારો હે મારા વાલા. કાંઈ નો ઘટો, એક ફેરી તો તમારે અહીંયા આવવું જ પડે. જો મિત્રો, વરસાદ પણ શરૂ થઈ ગયો છે. સુદર્શન સેતુ અહીંયા પહોંચી ગયા છીએ. જોવો તમે, તો આ છે સુદર્શન સેતુ. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં, તો તમને આવશે મજા. જો મિત્રો, દ્વારકાધીશનું મંદિર, બેટ દ્વારકા અભયારણ્ય મંદિર. જો મિત્રો તમે, મસ્ત નજારો જો મિત્રો. મિત્રો, આ છે સુદર્શન સેતુ. ફાઇનલી મિત્રો, અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. જો અત્યારે સુદર્શન સેતુ ઉપર છે. જો તમે નજારો જો આયા ખાલી. જોવો મિત્રો નજારો. ફાઇનલી મિત્રો, અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ. દર્શન પણ કરી લીધા છે. જુઓ તમે, આ છે મેન મંદિર. જો મિત્રો, આ છે મેન મંદિર. જો અહીંયા ટ્રાફિક જો મિત્રો. એટલે મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે વ્લોગ પૂરો કરવો છે. તો મળશું હવે બીજા વ્લોગમાં. તમે પણ બેટ દ્વારકા આવો તો જુઓ તમે ખાલી. જો મિત્રો, હવે અમે દર્શન કરી નીકળી ગયા છીએ. જોવો તમે.